Rajniti sandesh ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાટણ લોકસભા બેઠકના એકસો ત્રીસ થી વધુ હોદ્દેદારો અને દાવેદારોએ ભાજપની સેન્સ પ્રક્રિયામાં પોતાના સેન્સ રજૂ કર્યા. આગામી લોકસભાની ચૂંટણીઓની તારીખો ગમે ત્યારે જાહેર થાય તેવી શક્યતાઓ છે, ત્યારે ભાજપ દ્વારા પાટણ લોકસભા બેઠક માટે ઉમેદવાર નક્કી કરવા માટે ત્રણ નિરીક્ષકોની ટીમ મંગળવારે પાટણ જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે આવી પહોંચી હતી. સેન્સ પ્રક્રિયામાં ભાગ લેનાર મોટાભાગના હોદ્દેદારોએ પાટણ બેઠક ઉપર સ્થાનિક અને નવા ઉમેદવારને મૂકવા માટેની લાગણી માંગણી સાથે પોતાના અભિપ્રાય આપ્યા હોવાનું જાણવા મળ્યું છે. આગામી લોકસભાની ચૂંટણીમાં ભાજપા દ્વારા ગુજરાતની તમામ છવ્વીસ બેઠકો કબજે કરવા માટે તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. ગુજરાતની છવ્વીસ બેઠકો ઉપર લોકસભાના ઉમેદવાર નક્કી કરવા માટે દરેક શહેરોમાં હોદ્દેદારો અને દાવેદારોની સેન્સ લેવાની પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવી છે. પાટણ ખાતે મંગળવારે ત્રણ નિરીક્ષકોમાં પૂર્વ ધારાસભ્ય વલ્લભભાઈ કાકડિયા, પ્રદેશ મંત્રી રઘુભાઈ દુંબલ અને પૂર્વ ધારાસભ્ય અને પ્રદેશ ભાજપા મહિલા મોરચા મહામંત્રી સીમા મોહિલેની ટીમ આવી પહોંચી હતી. ભાજપા કાર્યાલય ખાતે હોદ્દેદારો, દાવેદારોએ પોતાના સેન્સ રજૂ કર્યા હતા. પાટણ બેઠક માટે મોટાભાગે સ્થાનિક ઉમેદવારોને લોકસભાની ટિકિટ મળે તે માટે હોદ્દેદારોએ પોતાના સેન્સ રજૂ કર્યા હોવાનું જાણવા મળ્યું છે. નિરીક્ષકોની ટીમે પહેલા સંગઠનના હોદ્દેદારો અને ત્યારબાદ ચૂંટાયેલા હોદ્દેદારો અને ત્યારબાદ દાવેદારોના સેન્સ લેવામાં આવ્યા હતા. મળેલી માહિતી પ્રમાણે પાટણ લોકસભા બેઠકના મોટાભાગના હોદ્દેદારોએ નિરીક્ષક ટીમને પોતાનો અભિપ્રાય આપતા જણાવ્યું હતું કે આજ દિન સુધી પાટણ લોકસભાની બેઠક પર સ્થાનિક ઉમેદવારને ટિકિટ આપવામાં આવી નથી, જેને કારણે સ્થાનિક કાર્યકર્તાઓ અને આગેવાનો પણ આગામી લોકસભાની ચૂંટણીમાં સ્થાનિક ઉમેદવારને ટિકિટ આપવામાં આવે તેવી રજૂઆત કરી હોવાનું જાણવા મળ્યું છે. સવારે દસ વાગે શરૂ થયેલી સેન્સ પ્રક્રિયા બપોરે એક વાગે શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન બની હતી. ભારતીય જનતા પાર્ટીની પાટણ લોકસભા બેઠકની સેન્સ પ્રક્રિયા દરમિયાન પંદરથી વધુ દાવેદારોએ પોતાના બાયોડેટા નિરીક્ષકો સમક્ષ રજૂ કર્યા હતા, તો એકસો વીસથી વધુ હોદ્દેદારોએ પોતાના મંતવ્યો નિરીક્ષકો સમક્ષ રજૂ કર્યો હોવાનું ભાજપ કાર્યાલયના સૂત્રોએ જણાવ્યું હતું. પાટણ લોકસભા બેઠક માટે નિરીક્ષકોને મળેલા મંતવ્યો અને દાવેદારોના બાયોડેટા પ્રદેશ કક્ષાએ રજૂ કરાશે અને ત્યારબાદ લોકસભા બેઠકના ઉમેદવારની જાહેરાત કરવામાં આવનાર હોવાનું નિરીક્ષકોએ જણાવ્યું હતું. પાટણ લોકસભાની ટિકિટ માટે દાવેદારી નોંધાવનાર દાવેદારોમાં પાટણ સાંસદ ભરત ડાભી, જિલ્લા ભાજપ પ્રમુખ ડોક્ટર દશરથજી ઠાકોર, વિનયસિંહ ઠાકોર, નંદાજી ઠાકોર, દિલીપજી ઠાકોર, સોનલબેન દિલીપજી ઠાકોર, પુષ્પાબેન ઠાકોર, ભરતસિંહ ભટેસરિયા, નટુજી ઠાકોર, ડોક્ટર વ્યોમેશ શાહ સહિતનાઓએ પોતાના બાયોડેટા સાથે સેન્સ રજૂ કર્યો હોવાનું જાણવા મળ્યું છે. પાટણના પૂર્વ સાંસદ અને આગામી લોકસભાની ચૂંટણી માટે દાવેદારી નોંધાવનાર ભરતસિંહ ડાભીએ મીડિયા સમક્ષ જણાવ્યું કે પાર્ટી દ્વારા ટિકિટ આપવામાં આવશે તો સાત લાખથી વધુ મતથી જીતવાનો આશાવાદ તેઓએ વ્યક્ત કર્યો હતો.
જ્યારે મહિલા દાવેદાર સોનલબેન ઠાકોર અને પુષ્પાબેન ઠાકોરે પણ ભારતીય જનતા પાર્ટી દ્વારા મહિલાઓને અપાતા પ્રાધાન્યને ધ્યાનમાં રાખીને પાર્ટી દ્વારા જો ટિકિટ આપવામાં આવે તેવી આશા વ્યક્ત કરી હતી. તો પાટણના જાણીતા ગાયનિક ડોક્ટર વ્યોમેશ શાહે પણ પોતાની દાવેદારી નોંધાવ્યા બાદ મીડિયાને જણાવ્યું હતું કે જ્યારથી સમજણો થયો ત્યારથી ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલો છું. લોકસેવાના અનેક કાર્ય કર્યા છે, ત્યારે પરિવારની જવાબદારીમાંથી મુક્ત થયો હોવ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના દેશ સેવાના કાર્યમાં સહભાગી બનવા ટિકિટની માંગણી કરી હોવાનું જણાવ્યું હતું. પાટણ જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે આગામી લોકસભાની ચૂંટણીને લઈને સેન્સ પ્રક્રિયાની કામગીરી માટે આવેલ નિરીક્ષકો સમક્ષ રાજ્યસભાના પૂર્વ સાંસદ દિલીપભાઈ પંડ્યાએ ભારતીય જનતા પાર્ટી દ્વારા પાટણ લોકસભા બેઠક પર કોઈપણ કાર્યકર્તાને ટિકિટ આપવામાં આવશે તે જંગી લીડથી વિજેતા બનશે તેવી હૈયાધારણા વ્યક્ત કરી હતી. પાટણ જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે ચાલી રહેલી સેન્સ પ્રક્રિયા દરમિયાન ભાજપના કેટલાક આગેવાનોમાં સાંભળવા મળ્યું હતું કે જે દાવેદારોના સેન્સ લેવામાં આવે છે તે દાવેદારો પૈકીના ઉમેદવારને પાર્ટી ટિકિટ આપે છે કે કોઈ નવો ચહેરો પાટણ લોકસભા બેઠક પર ઉતારવામાં આવશે તેવી ચર્ચાઓ પણ સાંભળવા મળી હતી.
આજે પાટણ ખાતે ભારતીય જનતા પાર્ટીના નિરીક્ષકોએ જે જે વિસ્તારમાં ઉમેદવારી નોંધાઈ છે એવા ઉમેદવારોને સાંભળ્યા અને પાર્ટી નિર્ણય કરશે.
આપે ઉમેદવારી નોંધાઈ છે?
હા, મેં ઉમેદવારી નોંધાઈ છે.
ફરીથી પાર્ટી આપને ટિકિટ આપશો તો આપણે ચૂંટણી લડશો?
ચૂંટણી લડીશું અને સાત લાખ મતોથી વધુ મતોથી જીતીશું.